રાજકોટના કાલાવડ રોડ વિસ્તારમાં 64 વર્ષના વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવવાની ઘટના, યુવતી અને સાગરીતોએ આર્થિક લાભ માટે વૃદ્ધનું શોષણ કર્યું। રાજકોટના કાલાવડ રોડ વિસ્તારમાં 64 વર્ષના વૃદ્ધને 27 વર્ષીય યુવતી દ્વારા સોશિયલ મીડિયા મારફતે સંપર્ક કરી દ્વારકા નજીક હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યા। યુવતી અને તેના સાગરીતોએ વૃદ્ધ સાથે ખોટી વાતચીત કરીને વિશ્વાસ જીત્યો અને પછી આર્થિક લાભ માટે તેનું શોષણ કર્યું। આ ઘટનાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મના દુરુપયોગ અંગે ચિંતા જગાવી છે। અધિકારીઓએ આ મામલે તપાસ શરૂ કરી છે, જેમાં હની ટ્રેપ યોજનામાં સામેલ તમામ વ્યક્તિઓને ઓળખવા અને પકડવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે। આ કેસે ઓનલાઈન સુરક્ષા અંગે જાગૃતિ અને કડક નિયમોની જરૂરિયાત પર ચર્ચા શરૂ કરી છે। પીડિત ફરિયાદ નોંધાવી છે અને સ્થાનિક પોલીસ ન્યાય સુનિશ્ચિત કરવા માટે કાર્યરત છે। આ ઘટના લોકોને ઓનલાઈન અજાણ્યા લોકો સાથે વાતચીત કરતી વખતે સાવચેત રહેવા માટે યાદ અપાવે છે।
પોલીસના ડ્રેસમાં એક સ્વિફ્ટ ગાડીની અંદર બે પોલીસ કર્મીઓ છે, પોલીસના ડ્રેસમાં આવી અને તેમની ગાડી એમણે રોકાવી હતી. એ ગાડી એમણે રોકાવી અને અમે પોલીસમાં છીએ એમ કરીને તપાસના ભાગરૂપે એ ગાડી ઊભી રખાવી, પૂછપરછ કરી અને એક જે ખોટી ડ્રગ્સની જે પડીકી હોય છે પેકેટ, એ પેલી યુવતીના બેગમાંથી મળી આવ્યું એમ કહી અને એમને ફસાવવામાં આવ્યા કે તમારે દેશદ્રોહનો ગુનો દાખલ થાય, તમારે એમાં અમારી સાથે પોલીસ સ્ટેશન આવવું પડશે. એના ભાગરૂપે યુવતી દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમે કંઈક સમજો અને સમાધાન કરો. એના ભાગરૂપે જે બંને પોલીસકર્મીઓ છે એ ફરિયાદીની ગાડીમાં બેસી અને દ્વારકા આવવાનું નક્કી થયું. ત્યાં એક આંગળીયાની પેઢીમાંથી ફરિયાદી પાસે 1 કરોડ અને 20 લાખ રૂપિયા કઢાવી અને એ લઈ અને બંને પોલીસકર્મીઓ છે એ ત્યાંથી ફરાર થઈ ગયા છે. આરોપીઓ જે બે છે એમના રિમાન્ડ કોર્ટ દ્વારા આપવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ.